મિત્રો, એવું લાગે મારા કાકાનો વારો ચડી ગયો એવું puri તળવાનો. ફાય છે, ફાવશે ને?
બધો ભાવે, બધો.
ફાવશે. મિત્રો, જોઈ કેવી તળે છે મારા કાકા puri. મિત્રો, જય માતાજી. તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. Welcome to my new vlog. તો અરરમાં ખબર જ હોય ક્યાં હોય, ધાબામાં છે. તો મિત્રો, ફાઇનલી છે ને આ ઉતાર્યું છે, થોડું થોડું. જો અહીં જગ્યા દેખાય છે, અહીંથી ઉતારેલું છે. આ બહુ મોટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આમાંથી ઉતાર્યું છે. મિત્રો, આ છે ને પાલક છે, એમાં હિમોગ્લોબિન બહુ હોય એટલે લોહીનું પ્રમાણ બહુ હોય, અને જે લોહી ઘટતું હોય, રક્તકણ કે એવું, તો એની માટે આ બહુ સારી કહેવાય એમ કહે છે. એટલે આ ખાવાથી મિત્રો સારું થાય. ભાવે નહીં તમને, પણ જે વસ્તુ મિત્રો આપને ભાવતી ન હોય ને એ જ છે ને સારું આપણે શરીરમાં ગણકારક કરતી હોય. નગર બધું પીઝા ને બર્ગર ને છે ને ગણકારક ન કરે, પણ સ્વાદ સારો આવે. પણ આ લોકોનો સ્વાદ કાંઈ ન હોય, આનો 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 એનો કંઈ સ્વાદ છે ને સારો ન હોય, પણ શરીર માટે બહુ ગણકારક હોય. તો આ ઉતારેલું છે, નીચે બતાવો, મમ્મી ઉતારીને લઈ ગયા છે આમાં થોડું થોડું. તો હું તમને બતાવું કે ઉતરાઈ ગઈ પછી કેવી લાગે છે. અત્યારે તમે જોવો છો આવી છે, એ ઉતરાઈ ગઈ છે. મને કાંઈથી લઈ લીધી છે, આ લઈ લીધી પછી કેવી લાગે એ નીચે જઈને તમને બતાવું. તમને કીધું હતું ને પાલક ઉતારી લીધી છે, એ આવી રહી આ પાલક આવી દેખાય, નાની નાની છે. તો અને આ છે કોથમીર, દેશી કોથમીર. હવે નાસ્તો ચાલે છે, ભાખરી અને આ છે ચા, ચા ને ભાખરી ઢોકળા નાસ્તો કરી લે. પછી આપણે જવાનું છે આઈટીઆઈ. એ પહેલાં જાય આપણે મહાદેવના મંદિરે. મિત્રો, આપણે પહોંચી ગયા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, આપણે પહોંચી ગયા બાપા સીતારામની મટુલીએ. આપણે તમને ખબર જ છે કે આ કઈ જગ્યા છે, અને તમને કહેવાની જરૂર નથી. મિત્રો, આપણે આવી ગયા મહાદેવના મંદિરે ત્યાં અહીંયા નીણ નાખવા. તો આપણે નીણ નાખ દે બધી ગાયોને. પહોંચી ગયા. ભીખુભાઈ આપણા વિડીયો જોવે છે. મિત્રો, જોવો, આપણો વિડીયો ચાલુ છે.
હાલે.
જય માતાજી ભીખુભાઈ, કેમ છો?
જય માતાજી, જય માતાજી. અરે મજા મજા છે.
નાખ દે, હાલો નીણ નાખો નાખો. પૂડા મિત્રો અહીંયા ભેગા થાય છે આપણે હવે, અને આ પૂડા નાખવા જાય છે.
ભરવાડ ગોવાળ.
ભળવાર છે એમને. શું છે, ગાયું કેમ ઓછી છે કે વહી ગઈ છે અંદર?
ના ના, અંદર બેઠું છે રાજુ.
તો આખો મિત્રો નાખવા જવાનું છે. એ ભાઈ ભેગા જાય આપણે નીણ નાખી આવી પેલા.
ઉતારતો હોય આઈ.
હા, જાય છે. હાલો, આ ભાઈ ભેગા જાય મિત્રો. આપણાથી આમ જો આટલું બધું ઉપાડીને જાવ ને મિત્રો, તો આઈટીઆઈ છે ને આખા હાલત ખરાબ થઈ જાય. આપણે આઈટીઆઈ ખરાબ થઈ જાય. આ બધું આ ઉપાડશું તો આપણે જવાનું જ પાછું આઈટીઆઈ. અને ભાઈ તો ભાઈ ગયા, એનું કારણ એ છે મારે ભાગવું છે. જો ગાયું મારે મારે દોડશે, આ વાંધો આવે એટલે છે ને મિત્રો હું લઈને નથી જતો, દોડવું પડે. હું તો મિત્રો નહીં પહોંચી શકું. એ ભાઈ નાખ દે. જો આવી રીતે નાખવાનું હોય, પણ આપણા હાથમાં હોય મોબાઈલ, તો આપણે કઈ રીતે નાખી શકીએ? એ ભાઈ છે ને આમ વેરતા જાય, નાખતા જાય. આપણે મિત્રો જાય ભાઈ ભાઈ અને થોડુંક લઈને આપણે ગાયને ખવડાવી. હાલો, દોડવું જોઈએ આપણે, દોડો.
આવી મિત્રો, જો થોડુંક થોડુંક પકડી લીધું છે. આપણે જે ગાય બેઠી હોય ને એને જે ગાય મિત્રો જો માંથી આવે છે એકલી, તો આપણે એને આ દઈ દઈ દોડીને. મિત્રો, મેં આટલું ઉપાડ્યું છે. એ ગાયને આપણે બધા નથી દોડવા દઈએ, અહીંયા રાખી દઈએ અને આ ખાઈ લે નિરાંતે. અહીંયા તો જોઈ ભાઈ બધે વેરી દીધું છે આમ, બધી ગાયો ખાઈ લે ને એટલે. મિત્રો, હવે જાય એવો આપણે IT, બહુ મોડું થઈ ગયું છે, પાછું ફોન ઉપર ફોન આવે દોસ્તાર આવ્યો તો મોડું થાય છે મિત્રો. તો સીધા જાય આપણે આઈટીઆઈ. આપણે ઘરેથી આ આવી ગયા અહીંયા, અહીંયા આવી ગયા, વાંચે છે મિત્રો. આજ બીચ છે ને એટલે જુવારવા જવાનું સમાધિ.
તૈયારી છે, જોઈ લે બધું.
જોઈ લે, બધું બનાવી નાખ્યું, દાળ ભાત શાક રોટલા સેવ.
અહીંયા છે સેવ.
મિત્રો, મિષ્ટાન છે ને એટલે કીધું સેવ.
હોય નહીં.
હા, પણ મેરે ક્યાં ખાવી છે? ખાવા ના હોય મિત્રો, પેલા કરવાની જોવાની હતી તમારે જોવા છે.
જોઈ લે. હા, અહીંયા પૂરી તળાય છે.
પૂરી તળાય હજી બાકી છે.
તો
જવાનું કે તારે જવું છે તો આ તો જવાનું ઘરે થયો તો કે હજી પૂરી તળવાની બાકી છે.
બસ હવે પૂરી તળ નાખો, રેડી.
લ્યો જો, બસ જલ્દી કરો નહીં.
એ હા,
ઘર ભેગું થાને,
હું કે ઓલો ઘર ભેગું થા નહીં.
હા,
હું કે
ઘર ભેગું થાને.
હાલે ઘર ભેગું થાને. હાલ આપણે બેન જાય, આપણે બે જાય
તો બા
તો. ના ના મિત્રો, કા હા ભાઈ, ના ના
ના ઉભા, હાલ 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 હાલ. અર્જુન ભાઈ તો બાપુ તમારે ભેગા ચાલો હવે તો હાલો સમાધિ.
ના ના લેવાના છે. ના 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 ના, આમ જો એવું નથી મિત્રો. હું મારા પપ્પા ટુ વ્હીલમાં આવે ને આ ફોર વ્હીલમાં આવે.
ઉભાડ્યો
નથી બંધ કરવું મારે, ચેન નથી બંધ કરવી,
ફાટી જાય એટલે ને.
હટી જાય. સાચી વાત મિત્રો. જે પૂરીનો કાર્યક્રમ હાલે છે, બસ ઢાંકી દીધું, વાર લાગે એમ છે મિત્રો. એવું લાગે મારા કાકાનો વારો ચડી ગયો એવું પૂરી તળવાનો. થાય છે, આવશે ને
દો હા બધો.
ભાવશે મિત્રો. જોઈ કેવી તળે છે મારા કાકા પૂરી. હું શીખી લઉં, થોડોક એક્સપિરિયન્સ રખાય ને થોડોક, નક્કી ન હોય જો આવો વારો આવે તો. અહીંયા પૂરી વણે છે અને અહીંયા પૂરી તળાય છે. પેલી પૂરી નાખે છે, પેલા તેલ આવ્યું કે નહીં ચેક આવી ગયું. ફુલાવાની જો હરખે
હું કહું ઈ કર નાખજો, હું સાવર નાખી દઉં. હમાયટી નાખી દેવાની હોય.
પેલા એક તો તળ લેવા દે, જોઈ લેવા દે મને કેવી
હા, હમાયટી નાખી જ દ્યો.
કેવીક બની જીગા કાકા?
કોને દડો છે જો
દડો થઈ ગયો ભાઈ. મેક મીન my કાકા ઇન પૂરી હો. થોડુંક ઇંગ્લિશ તૂટલ ફૂટલ હતું. ચાટા વડા ઉડાડો છો આમાં. એક બે નાખી દીધી પૂરી બધી.
ઓલો સીધ ગયો.
એ
હા, એ ડાગલા જોયો જોઈએ બેઠો બેઠો.
બંધ કરે ટીવી એને કઈ.
એ ટી બંધ કર્યા ભાઈ.
હાલો.
પૂરી થાય છે. જોયો અગસ્ત મારા કાકાએ બનાવી પૂરી, મસ્તની બનાવે છે.
એને આવડે છે, બસ આવડે છે.
આવડે છે, સરસ આવડે છે મિત્રો. મસ્ત પૂરી બનાવી. પાપડ તળવા છે એમ ને? પાપડ મેકિંગ તળિંગ.
તો મિત્રો ફાઇનલી માં પૂરી થઈ ગઈ અને પાપડ તમારું કામ પૂરું. હા, ડન ડન, તૈયાર થઈ જાવ એમ કરો. તો મિત્રો હવે એ બધું તૈયાર આપણે થઈ ગયું છે, આ બધું લઈ જવાનું છે. હું ટુ વ્હીલમાં જવાનું તો આપણે ટુ વ્હીલમાં જઈને સીધા ત્યાં મળીએ. એમ પહોંચી ગયા છે, પણ અવાજ આવે છે આનો.
આ લાગી છે.
એ આ છે મિત્રો શ્રીફળ, શ્રીફળને
બહુ જાજુ ઉખડી ગયું.
ના ના કાંઈ નહીં. એક તો ટ્રેનમાં ઊંધું કરો છો, જો ખબર જ હતી તારે ઊંધું આ હોય ને આ અહીંયા રખાય આમ
ઓ હા, એમ હોય કા ભૂલાઈ ગયું.
ભૂલાઈ બહુ જાય પાછું તને. મિત્રો આ બધી પરાક્રમ કરે છે. થયું થયું થાહે થાહે તે કરી દો. હા એ નાખ દેજે છોતરા બાહુબલી વાળા ઊંધું મિત્રો કરતો હતો એને બસ મેડિકલ.
બાહુબલી
ચાલો તો મિત્રો ફાઇનલ ઉખાડી લઈએ અમે, પછી તમને આખો
લે અહીંયા મારું નથી નીકળે. ક્યાં લોજિક હે?
જો કંઈક તોડ તો નહીં હોતી અને વધારે નાખતો ને બીજું કઈ નહીં મિત્રો, વધારી નાખીને ખેંચાલ થઈ ગઈ, થોડુંક જ બાકી છે મિત્રો.
ઓય ખેતા
હવે આ કરી નાખી, આ શ્રીફળ ને ચાર શ્રીફળ છે, ચારે ચારનું કરી નાખી, એક ને બે કરી નાખ્યા. આ દીભાઈ બીજું કરે છે, મહેનત બાકી.
આમ જો કેમ છે પણ ધીરજ ઊભું રે, એ ઘટે અને પતંગ નીકળે.
કેમ છે? ટીકા માર્યા તે ધીરજ ઊભું રહે ને એ પકડી રખાય, વાહ પકડી રખાય.
ખેંચો.
ખેંચવું જોઈએ મારે
બાહુબલી બાહુબલી લાવ.
લે તો બાહુબલી. હાલા હજી બાકી જ કરવા મળે એ કરી લે મિત્રો.
હા
મારું શ્રીફળ તો જો હવે લાંબ ચોરસ ને લાંબુ, હવે આને વધારવાનું છે અને પછી મીઠું લાગશે કેવું, આપણે મહેનત તો કરીશ.
મીઠું પકડો,
મીઠું આને મિત્રો આમ પકડાઈને ખેંચવું પડે.
આખું નીકળે.
હવે ફટાફટ કરો હાલો. શ્રીફળ તો લઈએ પણ અહીંયા આવ્યા છે તો આજ્ઞાની મહામારી છે, આજ્ઞા છે ખતરનાક.
આમ રહી ના કઈડ છે ને તો પછી.
ઉમા ઉમા થઈ જા.
હા.
કેવા આવે જીગા કઈડે લાગે, કેવું લાગે?
શું કેટલા બધા છે રાત કોણ ગળે નહીં હો તમને.
કઈડી જાય આમ તો જો તમને દેખાય છે તો ઉડે છે, આજ્ઞા છે બધા.
આમ જો કેટલા બધા નીકળ્યા.
કઈડી જાય ને તો પછી
શું ગળી જાય ને
માટી લગાડે મેળો ન પડે મિત્રો, એવી જલન થાય.
ઈ કેવી બળતરા થાય.
એટલે આપણે સમાધિએ જુવારવાનું આ બધી વસ્તુ રાખી હોય, દીવાબત્તીને એવું કર્યું એટલે બધી બહાર આવે આજ્ઞા
વાળવાનો ડાળો.
વાળવામાં ડાલતું. મિત્રો આદિભાઈ જો આ બધી સાફ સફાઈ કરીશ કેવી લાગે છે કોમેન્ટ કરી નાખજો.
અરે બધું મેં કર્યું, જો ખબર પડે કોને.
આ મિત્રો અહીંયા હાવેણી લઈને મારે છે, હાવેણો વાપરવાનો હોય, જ્યાં હાવેણી ન હોય ને ત્યાં હાવેણો
જ્યાં હાવેણી હોય ને હાવેણી ને હાવેણી ને હાવેણી એમ હોય. આપણું કામ ઊંચું.
તાર ઊંધું હોય, ઊંચું છે કા. અગિયારથી મિત્રો હારા હારા દીવે છે,
મને કઈ એકવાર કેવો લાગ્યો હતો.
કડી ગયો છે એમ.
હા
અને મિત્રો જુવારે છે પણ આજ્ઞાથી ડરી ડરીને મને અહીંયા મિત્રો આવ્યું.
નજર છે ને જો ક્યાં છે, પ્રસાદી ઉપર જ છે આની નજર, જો પકડાઈ ગયો.
લાવ તો બાની સમાધિ
હું તો આમ જો સમજો, આમ જો કેવું લીડ છે.
ખોટું વેલમાં મિત્રો, પેંડો છે ને, પેંડા ઉપર આની નજર છે. આ પેંડાની કઈ ખબર જ નથી પડતી યાર. દર્શન કરવા હાલો બધે.
બાપા રામ સીતારામ
ઓલું પાણી ક્યાં ગયું?
મિત્રો, અમે ફાઇનલી દર્શન કરી લઈ, બધી સમાધિ દર્શન અમે પણ કરી લઈએ. હાર્દિક, હાલો આપણે લાઈન બાય લાઈન દર્શન કરી લઈએ.
સીતારામ.